કોંગ્રેસના પ્રદૂષિત પાણીના આક્ષેપો પાયાવિહોણા, શાસક પક્ષના નેતા દેવાંગ દાણીએ વિપક્ષને આડે હાથ લીધા. અમદાવાદ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા દેવાંગ દાણીએ વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા શહેરના પીવાના પાણીની ગુણવત્તા અંગે કરવામાં આવેલા આક્ષેપોને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા આ તમામ આરોપો તદ્દન પાયાવિહોણા અને બેબુનિયાદ છે. તંત્ર દ્વારા નાગરિકોને શુદ્ધ અને પ્રદૂષણ મુક્ત પાણી પૂરું પાડવા માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી હોવાનું જણાવી તેમણે વિપક્ષ પર માત્ર રાજકીય રોટલા શેકવાનો આરોપ મૂક્યો હતો. શહેરની પાણી પુરવઠા વ્યવસ્થાની વિગતો આપતા દેવાંગ દાવાણીએ ઉમેર્યું હતું કે મહાનગરપાલિકાના તમામ સાતેય ઝોનમાં હાલમાં પાણીની લાઇનોમાં નવીનીકરણ અને સમારકામના કામો પ્રગતિમાં છે. ખાસ કરીને મધ્ય ઝોન સહિતના તમામ વિસ્તારોમાં જૂની પાઇપલાઇનોને બદલીને નવી પાઇપલાઇન નાખવાની કામગીરી સતત ચાલી રહી છે, જેથી પાણીના લીકેજ કે પ્રદૂષણની સમસ્યાને અટકાવી શકાય. તેમણે ખાતરી આપી હતી કે વહીવટીતંત્ર દ્વારા પાણીના વિતરણમાં આધુનિક અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. પાણીની ગુણવત્તા ચકાસણી અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પીવાના પાણીના સેમ્પલ લેવાની અને તેના પરીક્ષણની પ્રક્રિયાનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે. દરેક ઝોનમાં નિયમિત અંતરે પાણીના નમૂનાઓની ચકાસણી પ્રયોગશાળામાં કરવામાં આવે છે અને રિપોર્ટના આધારે પાણી પુરવઠો સુનિશ્ચિત કરવામાં આવે છે. વિપક્ષી નેતાઓના ભ્રામક પ્રચારથી જનતામાં ભય ફેલાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું જણાવી તેમણે નાગરિકોને તંત્રની કામગીરી પર વિશ્વાસ રાખવા અપીલ કરી હતી.
વિપક્ષ દ્વારા બે બુનિયાદ આરોપો કરવામાં આવી રહ્યા છે. આ આરોપો વાહિયાત છે અને બે બુનિયાદ છે. મહાનગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર ડ્રેનેજના અનેક રિહેબના કામો હાલમાં ચાલી રહ્યા છે, તદુપરાંત પૂર્ણ પણ થયા છે. તદુપરાંત મધ્ય ઝોન હોય કે બીજા ઝોનની અંદર પીવાના પાણીની હોય પાઇપલાઇન, એ પણ સતત બદલવામાં આવી છે. અને આપણે વાત કરીએ કે પાણીના સેમ્પલ એનો ચેકિંગ પણ મોનિટરિંગ સતત કરવામાં આવતું હોય છે. મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે જે પીવાનું પાણી લોકોને પહોંચાડવામાં આવે છે તેના સેમ્પલ લઈ એની ચકાસણી પણ કરવામાં આવે છે. એટલે વિપક્ષ દ્વારા બે બુનિયાદ અને જે વાહિયાત આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, આ આક્ષેપોને હું વખાણું છું.